મિત્રો, આ છે તે રાશિઓ જે દુનિયાની સૌથી ધનિક રાશિઓ બની શકે છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી આ પાંચ રાશિઓનું ભાગ્ય સાતમા આકાશમાં રહેશે અને તેઓ એક પછી એક મહાન સમાચારો મેળવવાના છે. હા મિત્રો, ભગવાન ગણેશજી આ પાંચ ભાગ્યશાળી રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે તેમના જીવનમાં અનંત ખુશીઓની ભરમાર થવાની છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી આ પાંચ રાશિઓના તમામ દુઃખ, મુશ્કેલીઓ અને પરેશાનીઓનો અંત આવશે અને તેઓ એક નવા સુવર્ણ યુગમાં પ્રવેશ કરશે. હવે પ્રશ્ન એ થાય છે કે આ નસીબદાર રાશિઓ કઈ છે? વર્ષ બે હજાર પચીસથી બે હજાર ચાલીસ સુધી ભગવાન ગણેશજી આ પાંચ રાશિઓ પર અઢળક ધન વરસાવશે, જેના કારણે તેઓ આર્થિક રીતે ખૂબ સમૃદ્ધ બની જશે. આ વિડીયોમાં અમે તમને આ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપીશું, એટલે વિડીયોને આખરે સુધી જુઓ અને કશી જ રીતે ચૂકીશો નહીં. જો તમે ભગવાન ગણેશજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા રાખો છો તો આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ગણેશજી અવશ્ય લખો. આ રીતે તમે ગણપતિ બાપ્પાનો આશીર્વાદ ઝડપથી મેળવી શકશો. હવે ચાલો જાણી લઈએ તે પાંચ રાશિઓ જેના પર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા વરસવાની છે. ગણપતિ બાપ્પાએ બારમાંથી પાંચ વિશેષ રાશિઓ પસંદ કરી છે, જેમની જિંદગી હવે સંપૂર્ણપણે બદલાવા જઈ રહી છે. આ રાશિઓ માટે ભવિષ્યના દરવાજા ખુલવા જઈ રહ્યા છે, જ્યાં ધનની કમી નહીં રહેશે અને કોઈ પણ મુશ્કેલી નહીં આવશે. ભગવાન ગણેશની કૃપાથી આ પાંચ રાશિઓને અપાર ખુશીઓ, સફળતા અને ધનલાભ મળશે. તમામ અવરોધો, દુઃખ અને સંકટ હવે સમાપ્ત થશે અને આ રાશિઓનો જીવન પ્રગતિના માર્ગે ઝડપથી આગળ વધશે. ગણપતિ બાપ્પાના આશીર્વાદથી તેઓ આર્થિક ઉન્નતિ, સુખ સમૃદ્ધિ અને અપાર સફળતા પ્રાપ્ત કરશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો મિત્રો, હવે જાણીએ તે પાંચ શુભ રાશિઓ જે ધન, વૈભવ અને સમૃદ્ધિથી ભરપૂર થવાની છે. એ ભાગ્યશાળી રાશિઓ કે જેઓ પર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા થવાની છે. જે રાશિઓ પર ભગવાન ગણેશજીની કૃપાથી વરસવાની છે તેમાં પ્રથમ સ્થાન પર છે. હા મિત્રો, આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી કુંભ રાશિના જાતકો માટે ખૂબ જ સારા દિવસો આવી રહ્યા છે.
ભગવાન ગણેશજી તમારા પર ખુશ છે અને તમને ટૂંક સમયમાં કોઈ મોટી ખુશખબરી મળી શકે છે, જેનાથી તમારા જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ આવશે. તમારા શ્રમનું હવે પરિણામ મળશે અને તમે જે મહેનત કરી રહ્યા હતા તે સફળ થશે. અટવાયેલા કાર્યો પૂર્ણ થશે અને વેપારમાં શ્રેષ્ઠ પ્રગતિ થશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેઓને મોટો આર્થિક લાભ મળશે અને તેઓના ધંધામાં ઝડપી વૃદ્ધિ જોવા મળશે. કુંભ રાશિના જાતકો માટે દરેક દિશામાંથી શુભ સમાચાર આવી રહ્યા છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિની તકો મળી શકે છે. જો તમે નવી નોકરીની શોધમાં છો તો તમને નવી તક મળશે. જો તમારા કોઈ પૈસા ક્યાંક ફસાઈ ગયા છે તો તે પણ પાછા મળવાના યોગ બન્યા છે. વેપારમાં બધો અવરોધ દૂર થશે અને તમારું જીવન આનંદમય બની જશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી કુંભ રાશિના જાતકો માટે આ સમય બહુ જ શુભ અને પ્રગતિમય સાબિત થવાનો છે. તમારું નસીબ તેજીથી ચમકશે અને તમારું જીવન નવી દિશામાં આગળ વધશે. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. ભગવાન ગણેશજીની કૃપાથી તમારું અત્યંત શુભ સમય શરૂ થઈ ચૂક્યું છે. ટૂંક સમયમાં જ તમને કોઈ મહત્વપૂર્ણ અને શુભ સમાચાર મળી શકે છે, જે તમારા જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહ લાવશે. તમારા પ્રયત્નો હવે સફળતા તરફ દોરી જશે અને તમારી આર્થિક પરિસ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. જે કાર્યો લાંબા સમયથી અટવાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ દરમિયાન તમારા મિત્રો અને ઓળખીતાઓ સાથેના સંબંધો વધુ મજબૂત બનશે, જેનાથી તમને નવા અવસરો પ્રાપ્ત થવાની સંભાવના છે. મેષ રાશિના જાતકો માટે આ સમય બહુ સફળતાઓ લઈને આવ્યો છે. આવકમાં વધારો થવાની સાથે અન્ય મહત્વપૂર્ણ લાભો પણ મળવાના છે. તમારા જીવનસાથી અને પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી સંબંધો વધુ મીઠા અને મજબૂત બનશે. તમારા મધુર સ્વભાવ અને વાણીથી તમારા તમામ કાર્યો સરળતાથી પૂરા થઈ જશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી તમારી તમામ આર્થિક સમસ્યાઓ દૂર થશે. જો કોઈ કાર્ય વર્ષોથી અધૂરું હતું તો હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થવાની શક્યતા છે. મેષ રાશિના જાતકો માટે આ સમય અપ્રતિમ પ્રગતિ અને વિકાસનો છે.
તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી ઉન્નતિ કરશો અને તમારા જીવનમાં નવો ઇતિહાસ રચશો. તમારા સફળતાના કિસ્સાઓ દરેક જગ્યાએ ચર્ચાઈ જશે અને લોકો તમારું નામ ગૌરવભેર લેશે. આજે તમારું ભાગ્ય પૂર્ણ રીતે તમારું સાથ આપી રહ્યું છે, તેથી અમૂલ્ય સમયનો પૂરો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ખુશખબર છે કે હવે તમારા જીવનમાં આનંદ અને સમૃદ્ધિ આવવા જઈ રહી છે. ભગવાન ગણેશજીની અપાર કૃપાથી તમે બહુ મોટા સારા સમાચાર સાંભળી શકો છો, જેનાથી તમારું જીવન સકારાત્મક બદલાવ લાવશે. તમારું કઠિન પરિશ્રમ હવે સફળતા આપવાનું છે અને ટૂંક સમયમાં જ તેની ઉત્તમ ફળપ્રાપ્તિ જોવા મળશે. જેના કામ લાંબા સમયથી અટક્યા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. વ્યવસાયીઓ માટે આ સમય ખૂબ જ શુભ છે. તમારું વ્યવસાય અપેક્ષા કરતાં વધુ ઝડપથી ઉન્નતિ કરશે અને નવા અવસરો પ્રાપ્ત થશે. ધંધામાં સતત વૃદ્ધિ થવાથી તમારે દરેક દિશામાં લાભ મળશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતાઓ પ્રબળ છે. તે જ સમયે જેઓ હજી નોકરીની શોધમાં છે તેઓ માટે આ એક શુભ સમય બની શકે છે, કારણ કે તમારે તમારી મનપસંદ નોકરી મળી શકે છે. આ ઉપરાંત જો તમારું કોઈ ધન ક્યાંક અટકેલું છે તો તે પણ ટૂંક સમયમાં પાછું મળી શકે છે. ધંધામાં આવેલા તમામ અવરોધ દૂર થશે અને તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. ધનુ રાશિના જાતકો માટે આ સમય અતિ શુભ છે, તેથી તેને સંપૂર્ણ રીતે લાભ મેળવો અને કોઈપણ અવસરને ચૂકવા ન દો. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. આ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન ગણેશજીની કૃપાથી તમને માત્ર માનસન્માન અને પ્રતિષ્ઠા જ નહીં, પણ સમાજમાં તમારી પ્રશંસાનો વરસાદ પણ થશે. તમારા જીવનમાં નવા અવસરો આવી રહ્યા છે, જે તમારું ભાગ્ય બદલશે અને તેમાં સકારાત્મક ફેરફારો લાવશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમને આર્થિક લાભ મળશે, પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને વેપારમાં પ્રગતિની તકો મળશે. જો તમે નોકરીમાં છો તો તમને પ્રમોશન અને પગારમાં વધારો મળવાની પ્રબળ સંભાવનાઓ છે. સાથે જ આર્થિક રીતે પણ તમને નવા અવસરો મળશે, જેનાથી તમારું જીવન વધુ મજબૂત બનશે. ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ રહેશે. સંતાન સુખની ઈચ્છા રાખતા દંપતીઓ માટે પણ આ સમય શુભ છે અને તેમને શીઘ્ર જ સારા સમાચાર મળી શકે છે.
સિંહ રાશિના જાતકો માટે આ સમય અપૂર્વ ખુશીઓ અને પ્રગતિનું પ્રતીક બની રહ્યું છે. તમે અનુભવશો કે તમારું નસીબ હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તમે ઝડપથી કોઈ મહત્વના અને શુભ સમાચાર સાંભળશો, જેનાથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારું આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમે લાંબા સમયથી જે કાર્યો અટવાયેલા હતા તેઓ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. લોકોમાં તમારું માનસન્માન વધશે અને તમારું નામ વધુ જાણીતું બનશે. આ સમય દરમિયાન મીન રાશિના જાતકોને ઘણી બધી તક અને લાભ મળશે, જેમાં ધનલાભ અને અન્ય મહત્વપૂર્ણ સિદ્ધિઓ સામેલ છે. પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારી મીઠી વાણી દરેક કાર્યમાં સફળતા અપાવશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને જે કાર્યો લાંબા સમયથી અટવાયેલા હતા તેઓ હવે ઝડપથી પૂર્ણ થવાની સંભાવના છે. તમે ઝડપથી ઉન્નતિ કરી શકશો અને તમારા જીવનમાં નવી સિદ્ધિઓ મેળવી શકશો. આજુબાજુના લોકો પણ તમારી સફળતાથી પ્રેરિત થશે. કહેવું ખોટું નહીં થાય કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી મીન રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને સફળતાથી ભરેલો રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિ માટે પણ આ સમય ઘણો આનંદમય અને લાભદાયી સાબિત થવાનો છે. આર્થિક લાભ જ નહીં પણ વેપારમાં પણ અપાર ઉન્નતિ થવાના યોગ છે. નોકરી કરતા લોકો માટે પગારમાં વધારો અને પ્રમોશનના તકો મળી શકે છે. તદુપરાંત જે લોકો વિદેશમાં નોકરી કરવા ઈચ્છે છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થવાની છે અને તમે તમારું જીવન એક નવી દિશામાં લઈ જઈ શકશો. ધંધાદારી લોકો માટે પણ આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, કારણ કે વેપારમાં અપેક્ષા કરતાં વધુ વૃદ્ધિ થવાની છે. તમારે ધન પ્રાપ્તિના અનેક માર્ગો ખુલી જશે. જો તમે સંતાન સુખની ઈચ્છા રાખો છો તો ગણેશજીની કૃપાથી તે ઈચ્છા પણ પૂર્ણ થશે. તમારું ઘર સુખ શાંતિથી ભરાઈ જશે અને પારિવારિક જીવન મજાની રહેશે.
પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને જો તમે નવા ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે પણ સફળ થશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ગણેશજીના આશીર્વાદથી કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારે જીવનમાં દરેક પ્રકારની સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો તરત જ જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો. આથી તમને આ જ રીતે જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી સમયસર મળતી રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિ માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. લાંબા સમયથી જે કાર્યોમાં વિઘ્ન આવી રહ્યા હતા તે હવે ગણપતિ બાપ્પાની કૃપાથી સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હતું તો તે પરત મળવાની સંપૂર્ણ શક્યતા છે. ઉપરાંત તમારા તમામ પ્રકારના દેવા પણ ધીરે ધીરે સમાપ્ત થવા લાગશે. તમારી મહેનત હવે ફળ આપશે અને સમાજમાં તમારું સન્માન અને પ્રતિષ્ઠા વધશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે, ધંધામાં આશ્ચર્યજનક લાભ થશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. જો કે તમારે તમારા સ્વભાવમાં સંતુલન રાખવું જોઈએ, કારણ કે વધુ ઉગ્રતા તમારા માટે હાનિકારક સાબિત થઈ શકે છે. ગણેશજીની કૃપાથી તમારા બધી અધૂરી કામો ધીરે ધીરે પૂર્ણ થવા લાગશે. તે સિવાય સંતાન સુખની પણ શક્યતાઓ છે. આ સમય દરમિયાન તમારા જીવનમાં અનેક ખુશીઓ આવશે અને તમે અનુભવશો કે હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિ માટે પણ આ સમય અત્યંત શુભ રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં મોટા પરિવર્તન થવાના છે. સમાજમાં તમારું સન્માન અને પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. ગણેશજીની કૃપાથી તમને સફળતાના નવા અવસરો પ્રાપ્ત થશે અને તમે તેમને યોગ્ય રીતે ઉપયોગમાં લઈ શકો તો જીવનમાં પ્રગતિ કરી શકશો. જો તમારું કોઈ કામ અટકેલા છે તો હવે તે ટૂંક સમયમાં પૂર્ણ થશે. ઉપરાંત જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગતા હોય તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. ગણેશજીના આશીર્વાદથી તમારું આવકનું સ્ત્રોત વધશે અને ધનલાભના અનેક અવસરો પ્રાપ્ત થશે. તમારા પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને વેપારમાં પણ સકારાત્મક બદલાવ જોવા મળશે. અચાનક આર્થિક લાભ થવાના યોગ છે.
જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે પણ સફળ થવાની સંભાવના છે. આ કારણે ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. આ શુભ અવસરોનો પૂરો લાભ લો અને સોનેરી તકને વ્યર્થ ન જવા દો. જય ગણેશજી.